યદપાંગ પરિસ્પંદે વિશ્વમેતદ વ્યવસ્થિતમ. શ્રી સ્વામિનારાયણો શ્રીમાન સોયમ વિજયતેતરામ. અનવધિકાતિશય આનંદમય પરબ્રહ્મ પરમાત્મા ભગવાન સ્વામિનારાયણ. શિક્ષાપત્રી દ્વિશતાબ્દી પ્રાગટ્ય મહોત્સવ એના ઉપક્રમે શિક્ષાપત્રીની કથાના વક્તાશ્રી, આ સમગ્ર મહોત્સવના આયોજક પ્રાયોજક એવા આપણા સૌના વંદનીય પૂજ્યપાદ શાસ્ત્રી સ્વામી બાલકૃષ્ણદાસજી સ્વામી, એમના ગુરુભાઈ વયોવૃદ્ધ તપોમૂર્તિ પૂજ્યપાદ દેવપ્રસાદ સ્વામી, પૂજ્ય પ્રેમ સ્વરૂપ સ્વામી, પૂજ્ય ચતુર્ભુજ સ્વામી, પ્રાતસ્મરણીય તમામ સંતો, યજમાનો, શ્રીજીના લાડીલા સૌ ભક્તોને ભાવથી જય સ્વામિનારાયણ. ઠંડી લાગે છે કે ભૂખ લાગી છે? જય સ્વામિનારાયણ. અહીંયાથી સ્વામિનારાયણ ભગવાને પોતાના મુખથી પોતે પોતાનું નામ સ્વામિનારાયણ એવું ઉદ્ઘોષિત કર્યું. સદગુરુવર્ય રામાનંદ સ્વામી અને રામાનંદ સ્વામીની સાથે રહેલા સંતો, ઇવન ભગવાન સહજાનંદ સ્વામીને પણ નીલકંઠ વર્ણીમાંથી સહજાનંદ સ્વામી અને નારાયણ મુનિ નામ આપી અને દીક્ષા આપ્યા. પછી જ્યાં સુધી રામાનંદ સ્વામીની હયાતી હતી ત્યાં સુધી આ સંપ્રદાય ઉદ્ધવ સંપ્રદાય હતો. આ સંપ્રદાયમાં જે સાધુને જે નામ યોગ્ય લાગે એ નામનું સ્મરણ અને સંકીર્તન કરતા. પરંતુ ભગવાન સહજાનંદ સ્વામીએ રામાનંદ સ્વામીના અંતર ધ્યાન થયા પછી પોતે પોતાનું નામ સ્વામિનારાયણ એવું ઉદ્ઘોષિત કર્યું. એ સ્વામિનારાયણ નામની આપણે માળા ફેરવીએ છીએ, એ સ્વામિનારાયણ નામનું આપણે ભજન કરીએ છીએ. એ સ્વામિનારાયણ સંપ્રદાયના અમે સંતો અને તમે સૌ હરિભક્તો છો. તે દિવસથી લઈને સંપ્રદાય સ્વામિનારાયણ સંપ્રદાય એ નામે પ્રસિદ્ધ થયો. ભલા ભક્તો, વર્ષો સુધી પીપલાણામાં રહી અને પૂજ્યપાદ બાલકૃષ્ણ સ્વામીએ સેવા કરી.
સમયાવકાશે આ સ્થાન કોઈ એવા સાધુની ઝંખના રાખતું હશે અને ભગવાન સ્વામિનારાયણના સંકલ્પથી પૂજ્ય બાલકૃષ્ણ સ્વામી વિચરણ કરતા કરતા આ સ્થાનમાં આવ્યા. જે સ્થાનમાં ભગવાન સ્વામિનારાયણે મહામંત્રનો ઉદ્ઘોષ કર્યો એ સ્થાન એટલે કે હનુમાનજી મહારાજ જ્યાં પધરાવવામાં આવેલા હતા રામાનંદ સ્વામી દ્વારા અને બાલમુકુંદદાસજી સ્વામી દ્વારા, એ સ્થાનનો વિકાસ રાધારમણ દેવ વહીવટીય સમિતિએ પૂજ્ય સ્વામીને સોંપ્યો અને આ મહામંત્ર પીઠની સ્થાપના કરી. થોડા જ ટૂંકા સમયમાં દેશ અને વિદેશમાં આ મહામંત્ર પીઠનું નામ ગુંજતું થયું છે. એની પાછળ કોઈનો પ્રયાસ રહ્યો હોય તો પૂજ્ય બાલકૃષ્ણ શાસ્ત્રી સ્વામી અને આ સમસ્ત મંડળનો પ્રયાસ છે. એમને જોરદાર તાલીઓથી હવે વધાવો. કવિએ એમ કહ્યું, સંત ન હોત સંસાર મેં તો જલી જાત બ્રહ્માંડ, જ્ઞાન કેરી લહર સે વો ઠારત ઠામો ઠામ. એ જ્ઞાનની અખંડ અને અવિરત સરવાણી જો કોઈ વહાવી રહ્યું હોય તો એ પૂજ્યપાદ શાસ્ત્રી સ્વામી બાલકૃષ્ણદાસજી સ્વામી છે. શ્રાવણ મહિનામાં અહીંયા હરિભક્તોને લઈને અમારે બસ લઈને દર્શન માટે જ્યારે આવવાનું થયું, ઘનશ્યામ મહારાજના દર્શન કરવા ગયા. પૂજ્ય સ્વામી ત્યાં બેઠા હતા. હરિભક્તો વ્યવસ્થા પ્રમાણે જ્યારે બેઠા ત્યારે સૌથી પહેલા બધાને આદરથી આવકાર આપ્યો અને પછી બહુ સરસ મજાની વાત પૂજ્ય સ્વામીએ કરી. વાલા ભક્તો, સ્વામીએ એમ કહ્યું કે તમે રાધારમણ દેવના દેશમાં રહો છો તો રાધારમણ દેવને કાયમને માટે સમર્પિત થઈ અને રહેજો. અને બીજી વાત એ કરી કે તમે બધા વડિયા કે વડિયાની આજુબાજુમાં રહો છો, પરંતુ તમારે ત્યાં નાનો મોટો કોઈ પ્રસંગ હશે, તમે હરિભક્તોને, તમે તમારા સગાને, તમારા કુટુંબીઓને આમંત્રણ આપી અને નિમંત્રણ આપીને ભાવથી જમાડશો, પરંતુ તમારા ગામના, તમારા ગુરુસ્થાને બિરાજેલા ઘનશ્યામ મહારાજ અને સાધુ એ ભૂખ્યા ન રહી જાય એનું પણ તમારે હરિભક્તોએ ધ્યાન રાખવાનું છે. આવી રૂડી ટકોર પૂજ્ય સ્વામીએ તે દિવસે એ સંતોને કરી હતી. અને વાલા ભક્તો, સંતો જ જે સાચી વાત છે એ કહી શકે છે એવા પૂજ્યપાદ બાલકૃષ્ણ સ્વામી, એમની સાથે અમારા ગુરુવર્ય રામકૃષ્ણ સ્વામી, એકદમ સ્નેહનો, હેત અને પ્રેમનો નાતો. પરંતુ પૂજ્ય સ્વામીની ઉંમર હોય, ચાલી શકતા ન હોય, એટલે એમણે આશીર્વાદ લઈને અહીંયા જ્યારે મોકલ્યા છે ત્યારે આપ સૌને મારી ખાસ ભલામણ છે, આ સંતોની સાથે કાયમને માટે જોડાયેલા રહેજો. ગુણાતીતાનંદ સ્વામીએ એમ કહ્યું કે બે સારા સંતોની સાથે જીવ જોડીને રાખવો. એટલું નહીં, અમને સંતોને ભલામણ કરી કે બે સારા ભગવદીય સદગ્રહસ્થો હોય એની સાથે જીવ જોડીને રાખવો. તો આવી રીતે અરસપરસ જીવને જોડીને રાખજો. એટલી ભલામણ સાથે આ મહોત્સવમાં જેમણે જેમણે સેવા કરી છે એમના ઉપર ભગવાનનો ખૂબ રાજીપો વરસે. અમરાપરથી પૂજ્યપાદ અક્ષરવલ્લભ સ્વામી આવવાના હતા, પરંતુ એમને કમરનું ઓપરેશન કરાવેલું હોય, એમના વતી પણ અહીંયા હરિપ્રસાદ સ્વામી અને પ્રેમ ભગત આવ્યા છે. તો બે શબ્દો કહી વિરમું છું. જય સ્વામિનારાયણ.